કિશનવાડી વુડાના મકાનમાં ચાલતા જુગારધામ પર વારસિયા પોલીસે રેડ કરી 11 ખેલીઓને ઝડપ્યા. વડોદરા શહેરના કિશનવાડી વુડા મકાન નંબર 42ના રૂમ નંબર 24માં ચાલતા જુગારધામ પર વારસિયા પોલીસે રેડ કરતા 11 ખેલાડીઓ ઝડપાયા હતા. પોલીસે સ્થળ ઉપરથી 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. શ્રાવણ માસના બંધ મકાનમાં પત્તાપાનાનો રોકડ રૂપિયાનો હારજીતનો જુગાર રમતા 11 ઈસમોને વારસિયા પોલીસે ઝડપી પાડ્યા. કિશનવાડી વુડાના મકાન બ્લોક નંબર 42 રૂમ નંબર 24માં રહેતા વિનોદ વણઝારા બહારથી માણસોને ભેગા કરી હાર જીતનો જુગાર રમાડી રહ્યા હતા અને તેની ચોક્કસ માહિતી મળતા વારસિયા પોલીસ મથકની ટીમે રેડ કરી હતી. આ રેડ દરમિયાન મકાનમાંથી 11 ઈસમો જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે તમામ જુગારીયાઓની અટકાયત કરી સ્થળ ઉપરથી 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
Audio Jungle.